આ મુદ્દો છે, શું અમે તમને જગાડીશું તો જ જાગશો? વડોદરામાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. મુફદ્દલ, છવ્વીસ ઓગસ્ટથી જે પૂર આવ્યું, વડોદરાનો લગભગ બધો જ વિસ્તાર પાણીમાં ગરકાવ હતો ને જે વડોદરાવાસીઓ જે હાલાકી ભોગવી તેની પાછળનું કારણ એ હતું, વિશ્વામિત્રી નદી પર દબાણ સર્જાયેલા છે. ચારથી પાંચ ટાવર ત્યાં ઉભેલા છે, ત્યાં દિવાલો બાંધી દેવાય છે, અનેક જગ્યાએ બિલ્ડિંગો બની ગઈ છે, વિસ્તાર આખો જે આખે દબાણમાં આવી ગયો છે. અને વિશ્વામિત્રી પરિક્રમા અંગે જે ગુજરાત ફર્સ્ટે શનિ, રવિ, સોમ સતત ત્રણ દિવસ જે અહેવાલ દર્શાવ્યો, ત્યારબાદ સ્થાનિક પ્રશાસન દોડતું થયું. ગુજરાત ફર્સ્ટે દર્શાવેલા દબાણને લઈ હવે નોટિસ આપવામાં આવી છે. અલગ અલગ દબાણકર્તાઓને અહેવાલ બાદ નોટિસ આપવામાં આવી છે. ટોટલ એવા તેર મિલકત ધારકો છે જેમને નોટિસ આપવામાં આવી છે.
વિકાસ, જ્યારથી વડોદરા આ પૂરની અંદર ડૂબ્યું હતું, તંત્ર સર્જિત પૂરની અંદર ડૂબ્યું હતું, ત્યારથી જે વેદના વડોદરાવાસીઓની હતી, જે લાગણી હતી વડોદરાવાસીઓની, એ લાગણીને લઈને ગુજરાત ફર્સ્ટની ટીમે એક ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટિંગ કરવાનું નક્કી કર્યું.
એટલે જ અમે કહીએ છીએ ઇમ્પેક્ટ એટલે Gujarat First. હમ
એ પછી શરૂઆત થઈ વિશ્વામિત્રી નદીની પરિક્રમાની. વિશ્વામિત્રી નદીની જે પરિક્રમા કરવામાં આવી એનું ચેપ્ટર વન, ચેપ્ટર ટુ અને ચેપ્ટર થ્રી, ત્રણ ચેપ્ટર સતત ત્રણ દિવસ સુધી ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યા. એમાં દર્શાવ્યું કે વિશ્વામિત્રી જ્યાંથી નીકળે છે, જ્યાંથી એની શરૂઆત થાય છે, એનું જે ઉદ્ગમ સ્થાન છે, ત્યાંથી લઈને આજનું જે વડોદરા શહેર છે ત્યાં સુધી આ વિશ્વામિત્રી કેટ કેટલા દબાણોની નીચે દટાઈ ગઈ છે, કેટ કેટલા દબાણોના કારણે એની કોતરો ભરાઈ ગઈ છે. આ રિપોર્ટ દેખાડ્યા પછી હવે તંત્ર જાગ્યું છે. હવે તંત્રએ જે બધા દબાણો કરીને બેઠા છે એ બધાને નોટિસ ફટકારી છે અને આજે તંત્રના બુલડોઝર મેદાને ઉતરી ગયા છે અને હવે દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ છે. સવાલ એ છે કે શું અમારે જ તમને જગાડવા પડશે?
હમ બિલકુલ, સવાલ મુફદ્દલ એ જ છે કે મીડિયામાં અહેવાલ આવે, આપણે અહેવાલ દર્શાવીએ પછી તમે કાર્યવાહી કરશો.
જ્યાં સુધી અમે રિપોર્ટ નહીં દેખાડીએ.
તમને ખબર નથી કે આ જે વિસ્તાર છે ત્યાં કેટલા દબાણ થયેલા છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ વડોદરામાં તંત્ર મેદાને છે ને ત્યાં હવે કાર્યવાહીનો દોર શરૂ થયો છે. હજુ તો મુફદ્દલ આ બધાને નોટિસ આપવામાં આવી છે, તેમને થોડો બે દિવસનો સમય આપવામાં આવ્યો છે, ત્યારબાદ તેમને તેમને બુલડોઝર ફરવાનું છે તેવું દિલીપ રાણાએ જણાવ્યું છે, વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે. પરંતુ આપણે જે વાત કરતા હતા કે શું મીડિયામાં અહેવાલ આવશે પછી તમે ત્યાં કાર્યવાહી કરશો, કેમ તમને ખબર નથી કે જે વિશ્વામિત્રી નદી છે ત્યાં આટલા આટલા દબાણ થયેલા છે? તમારા કાઉન્સિલર પોતે કહી ચૂક્યા છે કે અહીંયા દબાણો થયેલા છે, આ બધી બાબતો અહીંયા ચાલી રહી છે, ગેરકાયદેસર કામકાજ થઈ રહ્યા છે, તો તમારા નાક નીચે આ દબાણ ઊભા કઈ રીતે થઈ ગયા? એક મોટો સવાલ છે કે શું આમાં તમારી પણ મિલીભગત છે, એ પણ એક મોટો સવાલ છે.
ગઈકાલે તો ધારાસભ્ય કેયુર રોકડિયા પણ મેદાને આવ્યા હતા. એમણે કહ્યું કે ભાઈ દબાણો થઈ ગયા છે, બચવાના નથી ને દાદાનું બુલડોઝર ફરી વળશે.
હમ હમ
બરાબર છે, તમે એ કામગીરી કરી રહ્યા છો એ બરાબર છે.
હમ
ટાઈમિંગ પર સવાલ છે.
હમ
વડોદરા ડૂબી ગયું ત્યાં સુધી એ કામગીરી કેમ ન કરવામાં આવી? આટ આટલા દબાણો થઈ ગયા ખબર છે કે જો વિશ્વામિત્રી, જો આજવા ડેમ એક એક સપાટી સુધી પહોંચી જાય, પછી આજવા સરોવરનું જે પાણી છે વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે અને વિશ્વામિત્રીનું જે વહેણનો માર્ગ છે એ માર્ગમાં ભરચક દબાણો થયા છે તમારા શાસનમાં, અને એ દબાણો તમને ખબર છે કે ગમે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ નોતરી શકે છે. અમે તમને એ પુરાવા સાથે, દસ્તાવેજી પુરાવા સાથે રિપોર્ટ પણ દર્શાવ્યો હતો જે તૈયાર થયો હતો વર્ષો પહેલા અને ત્યાં સુપ્રત કરાયો હતો.
બે હજાર ચૌદમાં એ રિપોર્ટ તૈયાર થયો હતો.
હા,
એક સિનિયર અધિકારીએ તે રિપોર્ટ તૈયાર કર્યો હતો કે ભાઈ, આ વિશ્વામિત્રી નદીનું પાણી છે તે જો શહેરમાં ફરી વળ્યું તો મચ્છુ નદી વખતે જે દુર્ઘટના સર્જાઈ હતી, ડેમ તૂટ્યો હતો, તેવી પરિસ્થિતિ અહીંયા વડોદરામાં પણ થઈ શકે. તે દસ વર્ષ પહેલા, એક દશક પહેલા તમને સચેત કરવામાં આવ્યા હતા, છતાં પણ તમે ઊંઘતા રહ્યા અને પછી વડોદરામાં નવ નવ લોકોના મોત થયા, લોકોને લાખો કરોડોનું નુકસાન થયું છે. હજુ પણ તે ત્રાસદીમાંથી લોકો ઉભા થયા નથી. હજુ પણ ઘણા બધા લોકો સર્વે માટે, સહાય માટે ડિમાન્ડ કરી રહ્યા છે. આ બધું તમે જે પાપ કર્યું છે તેના માટે તમે જવાબદાર છો ને હવે ખરા અર્થમાં યોગ્ય કાર્યવાહી વડોદરામાં થાય તે જરૂરી છે. બિલકુલ, આપણે પ્રતિક્રિયા સાંભળી લઈએ.
Gujarat First એ જ્યારે જી
રેવન્યુ રેકોર્ડ, ટીપીના રેકોર્ડ અને સ્થળ તપાસ કરી અને લગભગ પચીસ છવ્વીસ પ્રોપર્ટી વિશ્વામિત્રી નદીના કિનારે બનેલી છે. એમાંથી અગિયાર પ્રોપર્ટી મોટી અને એક બે મકાનો કે જે વિશ્વામિત્રી નદીના કિનારા પર બનેલા છે, કે જ્યાં પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે એમણે ક્યાંક ને ક્યાંક વિશ્વામિત્રી નદીથી જે માર્જિન છોડવાનું છે, માર્જિનના વાયોલેશન કરેલા છે, નાના મોટા દબાણો કરેલા છે. ખાસ કરીને ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલની કેન્ટીન, મેરીનન પાર્ટી પ્લોટનું રસોડું, સોમનાથ વિલા બ્રિજ પાસેની વોલ, ઉર્મી સ્કૂલ સામે હરણી, કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ, શ્રુતિ મંદિર આશ્રમનો ગઝીબો, અગોરા મોલની વોલ અને ક્લબ હાઉસનો થોડો પોર્શન, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બહુચરાજીનો અમુક ભાગ, વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગ, આરસી પટેલ એસ્ટેટ અકોટા પાસે, વોટર લીલી વડસર ગામ પાસે, આ પ્રોપર્ટીઓમાં નાના મોટા માર્જિનમાં દબાણો થયેલા છે. આ લોકોને બોતેર કલાકની નોટિસ આપવામાં આવી છે.
તેમણે બધા નામ તો આપ્યા, પરંતુ કોઈ મિલકત ધારકોના નામ નથી, સર્વે નંબર પણ તેમણે નથી આપ્યા, તે પણ તમારી મનસા પર સવાલ ઉઠાવે છે.
મિસ્ત્રી સાહેબ, હા.
હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર.